અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા વધતા સિંહો અને સિંહણ હવે ગ્રામ્ય વિસ્તારમાં લટાર મારી રહ્યા છે અને પશુનો શિકાર કરી રહ્યા છે. ત્યારે ખાંભા પંથકમાં ગતરોજ એક સિંહણ આવી પહોંચી હતી. ખાંભાના મોટા બારમણ ગામમાં રાત્રિના સમયે સેકન્ડોમાં સિંહણે તરાપ મારી શિકારને દબોચી પશુનું ગળું પકડી જમીન પર પછાડ્યું હતું, જેને કારણે તડપીને બંને પશુના મોત થયા હતા. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ખાંભા તાલુકાના મોટા બારમણ ગામમાં રાત્રિના સમયે સિંહણની લટાર જોવા મળતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. સિંહણે બે પશુઓનો શિકાર કર્યો હતો. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે કે માનવ વસાહતની નજીક દિવાલની બાજુમાં બે પશુઓ ઊભા હતા. આ દરમિયાન એક સિંહણ ત્યાં આવી પશુનું ગળું દબોચી તેનો શિકાર કર્યો હતો. ત્યારબાદ ભાગી રહેલા બીજા પશુને પણ પકડી લીધું હતું. બંને પશુ થોડીવાર તડપ્યા બાદ મૃત્યુ પામ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.